આપ જોઈ રહ્યા છો FAST TRACK NEWS. સ્વાગત છે આપનું. દરરોજ સમાચાર તેમજ જાણવા જેવું તમને હંમેશા મળતું રહે એ માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં ઘંટડી બટન જરૂર દબાવો.
સાહેબ સાહેબ આમાં એવું છે કે સોમાભાઈએ જે કંપનીથી સાંઠગાંઠ કરીને અમારા ઉપર એલિગેશન લગાવ્યા છે, એ જ ગામના વ્યક્તિ બીજા રબારી છે, આશીષભાઈ રબારી કરીને કાર્યકર છે સામાજિક. એ વાળી અમારી હિતમાં બીજું લેટર લીધું છે કે આ તો કંપની સાથે મળી અને કોઈ ગરીબ માછીમારોને રોજીરોટી છીનવાય છે, એ રીતનું આવેદનપત્ર મામલતદાર સાહેબને આપેલું હતું.
હિતમાં કેટલા માછીમારો છે? સાહેબ,
અમે અત્યારે દોઢસો બસો જણા છીએ સાહેબ હાજરમાં.
કેટલી બોટ રહે છે?
સાઠથી સિત્તેર બોટ હમણાં અવેલેબલ છે સાહેબ. ને સાહેબ આમાં દર સિઝન અમારી આવે છે, ઓગસ્ટમાં ચાલુ થાય છે અને મઈમાં અમારી પૂરી થાય છે. તે અંતર્ગત કંપની દ્વારા અમને પાણીની વ્યવસ્થા કરી દેવામાં આવતી હતી અને રોડની મરામત એ પણ કરી દેવામાં આવતી હતી.
મેડિકલ.
આ વર્ષે પંદરમી ઓગસ્ટે જ્યારે અમારે અલર્ટ ચાલુ થયું છે સાહેબ, નુકસાન અમારું રોડ તોડી નાખે છે એ લોકો જેસીબી મશીનથી.
રાતના ચોરી ચકારી.
રાતના ચોરી ચકારી આવી અને બીજા લોકો સાથે મળી અને અમારું રોડનું નુકસાન કરી દે છે. અમારા મેડિકલ ઇસ્યુ એવા થઈ ગયા છે કે વચ્ચે એક ગાડી લઈને અમે જતા હતા, એમરજન્સીમાં કોઈ રોડ અમને લોક કરાવી દીધું. વિજયભાઈ ગુસાઈ કરીને સાહેબ છે, અમને આ દરવાજો ન ખોલી દીધો, ડિલિવરી ઇકો ગાડીમાં થઈ ગઈ છે અને એ વચ્ચે અમારા ડોસલા ત્યાં મળી ગયા છે, નથી પહોંચી શકે. અને દિવસના અમે ફંદફાળા કરી અને રોડ બનાવ્યા છે. તેમાં લગભગ ગામના માણસોને ખબર છે, કંપની જાણે છે પૂરી રીતે કે માછીમારોને કેટલા હેરાન પરેશાન કરે છે સાહેબ.
ચાવી. હવે તો અમારી જાનમાંથી આગળ જશે.
તમે સરકારનું અમે આ સાથ સહકાર લીધું છે સાહેબ.
નિકીભાઈ નિકી.
આના સાથે અમે સંકળાયેલા બીજા માણસોને, અમે આગેવાનોને સમાજના જે હતા એમને અમે કીધેલું છે કે અમારા ઉપર રહેમ કરો, કંપનીને કહો કે આવું બધું નુકસાન કરે છે, અમારું ખાલી માછીમારનું જ ધંધો છે, એના સિવાય કંઈ છે નહીં. બરાબર. હવે આ આપ સાહેબનું સરકારનું અમને સહારો લેવું પડ્યું છે સાહેબ.